નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે ધોરણ 12ના વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં નવસારી જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 84.98% નોંધાયું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ 95.61% નોંધાયું છે. નવસારી જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જોઈએ તો A1 ગ્રેડમાં 58 અને A2 ગ્રેડમાં 335 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો સામાન્ય પ્રવાહનું પરિણામ જે આજે જાહેર થયું છે તેમાં નવસારી જિલ્લામાં A1 ગ્રેડમાં 89 અને A2 ગ્રેડમાં 574 વિદ્યાર્થીઓ પાસ થયા છે. તેમજ આ જે રિઝલ્ટ આવ્યું છે તે રિઝલ્ટની અંદર ગુજકેટનું પણ પરિણામ આજરોજ જાહેર થયું હતું, એટલે કે વિદ્યાર્થીઓને આજે એક સાથે તમામ પરિણામો જાહેર કરી દેવામાં આવ્યા હતા. તો વાત કરવામાં આવી છે નવસારી જિલ્લામાં આ જે શાળાઓ છે તેનો પણ સારો દેખાવ હતો, ત્યારે નવસારીની એબી સ્કૂલે આજે તેમનો દબદબો જાળવી રાખ્યો છે. નવસારી એબી સ્કૂલ દર વખતે બોર્ડની પરીક્ષાના પરિણામમાં પોતે બાજી મારતો હોય છે, ત્યારે આજે એબી સ્કૂલમાં જે A1 grade Navsari જિલ્લામાં 58 વિદ્યાર્થીઓ મેળવ્યો હતો, તેમાંથી નવસારી જિલ્લાના એબી સ્કૂલના 44 વિદ્યાર્થીઓ છે, જેમાં પટેલ રિયા 500માંથી 472 ગુણ મેળવી નવસારી જિલ્લામાં પ્રથમ રહી છે, તેમજ નવસારીનું ગૌરવ વધાર્યું છે. તેમજ નવસારી જિલ્લામાં A2 grade મેળવનાર વિદ્યાર્થીઓમાં 335 વિદ્યાર્થીઓમાંથી 180 વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. આમ જિલ્લામાં એબી સ્કૂલનો દબદબો જે હતો દર વખતની જેમ તેમ યથાવત રાખવામાં તેઓ સફળ રહી છે. સાથે જે બોર્ડની ગુજકેટની સ્પર્ધાત્મક પરીક્ષા જે લેવામાં આવી હતી તેમાં નવસારી જિલ્લામાં પટેલ સોહમ એચ અને આહિર વ્રજ આર 120 ગુણમાંથી 112.50 ગુણ મેળવી તેઓ અગ્રેસર રહ્યા છે. ગુજકેટમાં 100માંથી વધુ માર્ક્સ મેળવનાર 30 વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. નવસારીની ઉપરાંત એબી સ્કૂલે જે સામાન્ય પ્રવાહનું પરિણામ 100% આવ્યું છે, તેમજ 14 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો છે, જેમાં પટેલ જીનલ એસ 99.28 પર્સન્ટાઇલથી તે શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે તથા 36 વિદ્યાર્થીઓ A2 grade મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. તમામ વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટીગણ દ્વારા તેમને ખાસ કરીને જે રિઝલ્ટ આવ્યું હતું તે બાબતે તેમને ખાસ સન્માનિત કરવામાં આવ્યા, તેમને પુરસ્કાર આપવામાં આવ્યો. ત્યારે આ સમગ્ર મામલે ટ્રસ્ટી અંકુરભાઈ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આજ રોજ માર્ચ 2025માં ગુજરાત બોર્ડ દ્વારા વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ તેમજ ગુજસેટનું રિઝલ્ટ જાહેર થયેલું હતું. જો એ રિઝલ્ટની એવી સ્કૂલની જો વાત કરું તો સ્કૂલનું ઓવરઓલ રિઝલ્ટ વિજ્ઞાન પ્રવાહમાં 97%, સામાન્ય પ્રવાહમાં 100% બંને મીડિયમની અંદર આવેલું હતું. સાયન્સની અંદર કુલ 58 જેવા A1 grade જિલ્લાના આવેલા છે. તેમાંથી નવસારી જિલ્લામાંથી એબી સ્કૂલના ટોટલ 44 છોકરાઓએ A1 grade મેળવેલો છે અને સામાન્ય પ્રવાહની અંદર 14 છોકરાએ A1 grade મેળવેલો છે. ખાસ કરીને વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં બાળકોનું જે એન્જિનિયરિંગમાં એડમિશન જે થતું હોય છે ફર્ધર સ્ટડી માટે, તેમની અંદર ખાસ કરીને એમના ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજીના માર્ક્સ કાઉન્ટ થતા હોય છે. તો તેમની અંદર જો વાત કરું તો 90%થી ઉપર માર્ક્સ મેળવેલા વિદ્યાર્થીઓ કુલ 101 વિદ્યાર્થી છે. એમની સાથે જે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સની અંદર 100માંથી 100 માર્ક્સ મેળવવાવાળા વિદ્યાર્થીઓ 12 વિદ્યાર્થીઓએ 100માંથી 100 માર્ક્સ મેળવેલા છે અને ગુજકેટની અંદર 100 માર્ક્સથી વધારે મેળવેલા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 30 જેવી છે. હવે બીજી એક વાત કરીએ તો મેથેમેટિક્સ ગ્રુપની અંદર જેઈ મેનની એક એક્ઝામ લેવાતી હોય છે, જે જાન્યુઆરી અને એપ્રિલમાં લેવાતી હોય છે, જે બાળકોના એન્જિનિયરિંગના સારી એન્જિનિયરિંગ કોલેજના એડમિશન માટે, એટલે કે એનઆઈટી, આઈઆઈટી, નિરમા જેવી કોલેજ માટે ખૂબ મહત્ત્વની હોય છે. તેમની અંદર જેઈ એડવાન્સમાં 118 જેવા બાળકો ક્વોલિફાઈડ થયેલા છે. આ બધા બાળકોએ જે ખૂબ સરસ સફળતા મેળવેલી છે, એ બધા બાળકોને શાળા પરિવાર વતી બધાને અમે અભિનંદન પાઠવીએ છીએ અને એમના માટે ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છા પાઠવીએ છીએ. હવે આ જે રિઝલ્ટ જે છે, એ રિઝલ્ટ પાછળનું જો આપણે એક એસઓપીની જો વાત કરીએ તો એબી સ્કૂલની અંદર જ્યારે બાળક ભણવા માટે આવે છે ત્યારે ક્લાસરૂમનું જે કન્સેપ્ચ્યુઅલ ટીચિંગ હોય છે એ ખૂબ સારા લેવલથી કરાવવામાં આવે છે. બાળકોને ખૂબ સારા લેવલથી ડિટેલમાં ગાઈડ આપવામાં આવે છે. ત્યાર પછી બાળકો એ ઘેર જઈને એમની સેલ્ફ પ્રિપેરેશન કરે છે. સેલ્ફ પ્રિપેરેશન કર્યા પછી જે પણ બાળકોને ડાઉટ્સ હોય છે તેને ડાઉટ્સને ટીચર્સ પર્સનલી ઇન્ડિવિજ્યુઅલ બોલાવીને ડાઉટ સોલ્વ કરે છે અને એકદમ રેગ્યુલર રાબેતા મુજબ બાળકોની રેગ્યુલર સાયકલ ટેસ્ટ આવે છે અને અભ્યાસક્રમ એમનો દિવાળી સુધીમાં કમ્પ્લીટ થઈ જતો હોય છે અને અભ્યાસક્રમ કમ્પ્લીટ થયા પછી એમનું ખૂબ સારા લેવલથી રિવિઝન થતું હોય છે અને પેપરનું ખૂબ સારા લેવલથી એનાલિસિસ શિક્ષકોની ટીમ દ્વારા થતું હોય છે. અને એ જે ટીમ દ્વારા એનાલિસિસ થતું હોય છે એમાં બાળકોને જ્યાં પણ જરૂર લાગે ત્યાં મોટિવેશન આપવામાં આવે છે. મોટિવેશન આપ્યા પછી ફરી પાછું બાળકોનું જરૂર લાગે ત્યાં પેરેન્ટ્સની સાથે કાઉન્સેલિંગ કરવામાં આવે છે. આ બધા જ એસઓપી સાથે જોડાયેલા એવા પાર્ટ છે કે જેમની અંદર કન્ટિન્યુ બાળક અભ્યાસક્રમ સાથે જોડાયેલો રહે છે અને પોતાનું અભ્યાસક્રમથી માઇન્ડ કોઈ પણ જગ્યા પર ડાયવર્ટ થતું નથી અને આ હિસાબે બાળકોનું અવારનવાર રિઝલ્ટ ઇમ્પ્રૂવ થયા કરે છે. અને આ આટલા વર્ષોની જે એબી સ્કૂલની જે સફળતા છે તેમની અંદર આ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવાય છે કે જેમની અંદર મેનેજમેન્ટ અને શિક્ષકોની ટીમ દ્વારા બાળકને કેન્દ્રમાં રાખી અને ખૂબ સારી રીતે મહેનત કરાવવામાં આવે છે અને એમનું કન્ટિન્યુ એનાલિસિસ કરવામાં આવે છે. અને આ જે રિઝલ્ટ આવેલું છે તેમના માટે ફરી પાછો હું બાળકોનો, પેરેન્ટ્સનો, શિક્ષકોનો, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો શાળાના વિદ્યાર્થીઓ જે લોકો આમાં સારી રીતે ઉત્તીર્ણ થયા છે તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
ઓકે, મારું નામ છે સિમ્પી પ્રવીણભાઈ. હું આ એબી સ્કૂલમાં 7 વર્ષથી ભણું છું. એબી સ્કૂલનો સપોર્ટ કદાચ કોઈ દિવસ કોઈ સ્કૂલમાં મળતો નહીં એવું મેં જાણ્યું છે. દરેક દરેક સ્ટુડન્ટને દરેક સ્ટુડન્ટને વન ટુ વન ગાઈડ પણ મળે છે. મેં સ્ટાર્ટિંગમાં હતો ત્યારે થોડોક લો હતો, પણ ધીરે ધીરે સર લોકોના ગાઈડન્સથી મળ્યો. જ્યારે સિક્સ સેવન્થ સ્ટાન્ડર્ડ હતું ત્યારે ધવલ સર કરીને હતા, તેમનો બહુ સપોર્ટ મળ્યો, દરેક ફેકલ્ટીનો સપોર્ટ મળ્યો. નવમા દસમામાં મારા ફોલ ડાઉન્સ આવ્યા હતા ત્યારે મારા દરેક સર, હેતવત સરનો ખૂબ સારો સપોર્ટ થયો, ચિરાગ સરનો ખૂબ સારો સપોર્ટ થયો. દરેક સરના ગાઈડન્સથી મેં અલગ અલગ ફિલ્ડમાં આગળ વધવાના સપના સાથે આજે હું 12મામાં 92.38% સાથે કલર ફ્લાઇંગ કલર સાથે મેં આજે આગળ આવ્યો છું. તેના માટે ખૂબ ખૂબ આભાર મારા શિક્ષક મિત્રોનો. એબી સ્કૂલમાં ખૂબ ખૂબ આભાર, કારણ કે એબી સ્કૂલના કારણે મેં આજે આટલો ઉપર આવ્યો છું. એટલે એબી સ્કૂલનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ શૈલેષભાઈ સુખાભાઈ પટેલ છે. મારી છોકરી આ સ્કૂલની અંદર, એટલે કે એબી સ્કૂલની અંદર ઇંગ્લિશ મીડિયમની અંદર અભ્યાસ કરે છે. મેં જોયું છે કે આ સ્કૂલની અંદર એક ખાસ કરીને તમે વિચારીએ કે પહેલાં એવો એક ટ્રેડ હતો કે બાળક એટલે કે વિદ્યાર્થી અને શિક્ષકનો એક ટ્રેડ હતો. પછી વાલીઓ જાગૃત થયા અને એમણે એક ટ્રાયેંગલ બનાવ્યો છે. ટ્રાયેંગલ એટલે કે શિક્ષક, વિદ્યાર્થી અને વાલી. એની અંદર જો તમે જોવા જાઓ ને તો એક નવો ઓપિનિયન થયો કે ખાસ કરીને મેનેજમેન્ટ, એટલે કે ચેતન ભગતની જે સ્ટોરી છે, એમણે એમ કહ્યું હતું કે સ્ક્વેર બનાવ્યો કે ભાઈ એક એંગલ પર વિદ્યાર્થી છે, બીજા એંગલ પર શિક્ષક છે, ત્રીજા એંગલ પર વાલી છે અને ચોથા એંગલ પર કોણ છે? મેનેજમેન્ટ છે. તો આ શાળાની અંદર જે હું મેનેજમેન્ટ મેં જોયું છે કે એક એક દ્રષ્ટિએ પાવરફુલ છે. ખાસ કરીને તમે જોવા જાઓ કે કોઈ પણ જગ્યાએ એમણે કોઈ પ્લાનિંગ જે ઓન પેપર આપ્યું છે ને, એમણે જરાક પણ મિસ કર્યું એવું મેં જોયું નથી. ઇવન ત્યાં સુધી છું કે મારી છોકરીને બાય ચાન્સ કે મારે એમણે કોઈ વખત એક્ઝામમાં કંઈક ક્વેરી આવી હોય તો કે દાખલા તરીકે ભાઈ એમની ફિટનેસ પ્રોબ્લેમ છે અને જો એમણે એમ કીધું હોય કે ભાઈ આજે મારે એક્ઝામ માટે હું આવવાનું છે, તો એમણે કોઈ દિવસ મને ના નથી પાડી. એટલે ફરી વખત હું આ મેનેજમેન્ટનો, એમના ટીચિંગ સ્ટાફનો, નોન ટીચિંગ સ્ટાફનો, દરેક વ્યક્તિને હું આભાર માનું છું.
નવસારીની એબી સ્કૂલે ડંકો વગાડ્યો છે. નવસારીમાં દર વખતની જેમ તેઓ પોતાનો દબદબો યથાવત રાખ્યો છે અને તેમના વિદ્યાર્થીઓ નવસારીમાં સૌથી સારા ગુણથી તેઓ પાસ થયા છે અને તેમના કારણે જે શાળાનું નામ તેઓ વિદ્યાર્થીઓએ રોશન કર્યું છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના સાથે જોતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.